થી તમને બધા એક જેટલા પણ આ લોકો જોવે છે એ બધાને એક મારે કહેવાનું નમ્ર વિનંતી છે કે આપણે આ બેનના જે મેરેજ માટે ગોપાલભાઈ અને હિંમતભાઈ જે મહેનત કરી રહ્યા છે એને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ એટલો સપોર્ટ કરીએ જેથી કરીને આ મેરેજ એ એટલા સક્સેસ જાય અને એટલા સફળતાથી કરીએ કે એમાં આપણે ભાગરૂપી બનીએ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, થોડા દિવસો પહેલા આપણે ઉના તાલુકાના ભેભા ગામની એક પોસ્ટ મૂકી હતી નીતાબેનની. તે નીતાબેનના લગ્ન અઢાર તારીખના છે, તો આપણે એ હેતુ પોસ્ટ મૂકી હતી. તો અત્યારે આપણે નીતાબેનને અહીંયા સુરત બોલાવ્યા છે એને ખરીદી કરવા માટે. કપડાને લગતી જે કાંઈ સામગ્રી છે, જે કાંઈ એને લેવું છે એ વસ્તુ બધી આપણે લઈ લઈએ અને નીતાબેનને અહીંયા બોલાવ્યા છે, તો આપણે નીતાબેનની તમને મુલાકાત કરાવીએ ને આપણે આવ્યા છે એક જગ્યાએ, એ ત્યાં પણ તમને મળાવીએ. આપણે સ્પેશિયલ ખરીદી કરવા માટે નીતાબેનને ગામડેથી સુરત બોલાવ્યા છે. દેવસીભાઈ એની સાથે જોઈન્ટ છે. દેવસીભાઈ બધું જ ક્રિયાઓ કરે છે, એટલે દેવસીભાઈના ફોનના મારફતે આપણે આ બધી ક્રિયા કરીએ છીએ. તો અત્યારે આવ્યા છે અમે સચિનભાઈની ત્યાં. આમ તો અમારા જીજુ થાય જોકે, તો સચિનભાઈએ એક એક સેવા હેતુ અમને કીધું હતું કે જેને જે બ્લાઉઝનો ને એનો વેપાર છે, મતલબમાં એક્સપોર્ટ કરે છે, તો એ સેવા હેતુ આપે છે આપણે. તો નીતાબેનને સચિનભાઈ પણ લઈને આવ્યા હતા કે એને જે કાંઈ વસ્તુ ગમતી હોય એ સેવા સચિનભાઈ કરે છે. આ છે સચિનભાઈ, જેટલું જોઈએ એટલું લઈ લઈએ ને.
જે જોઈએ એ તમ
હે નીતાબેન, જે ગમે એ તમે લઈ લ્યો. આગળ અમે ખરીદી કરવા બીજી જવાના છે. નીતાબેનને જે કાંઈ વસ્તુ લેવાની હશે એ અમે ગ્રુપના મારફતે બધી જ વસ્તુ લઈ દેશું. અત્યારે સચિનભાઈ જે જે વસ્તુ આપશે એ આપણે લઈ લેશું. સચિનભાઈને પૈસા આપણે નથી આપવાના, સચિનભાઈ ફ્રી કોસ્ટ બધું આપવાના છે, બરાબર ને?
એને હોય ને.
હાલો, પસંદ આવે ને એ તમે લઈ લો અત્યારે. તો ઓલરેડી આપણે નીતાબેનને જે કંઈ વસ્તુ અહીંથી લેવાની હતી એ વસ્તુ ઓલરેડી સચિનભાઈએ અપાવી દીધી છે, એ લઈ લીધી છે. આપણે આનું નામ છે ઓમ સાઈ ક્રિએશન. તો આ અત્યારે ઓલ જગ્યા ઓલ ગુજરાતમાં એક્સપોર્ટ સચિનભાઈ માલ કરે છે, ખાસ કરીને ઉના, જાફરાબાદ, કોડીનાર, રાજુલા બધી જ જગ્યાએ ઓલ ગુજરાતમાં એક્સપોર્ટ થતો હોય છે માલ. અને તમારે પણ જો કાંઈ એવી સસ્તી વસ્તુ જોતી હોય તો JSK HELP ગ્રુપનો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને અમે તમને સચિનભાઈ સુધી પહોંચાડીએ અને અહીંથી સારી વસ્તુ તમને સસ્તા ભાવે આપી શકે, કારણ કે હોલસેલના વેપારી છે. પણ આપણા ગ્રુપના માધ્યમથી તમે જો કોન્ટેક્ટ કરીશું તો આપણે સો ટકા એની પાસેથી અપાવવાનો આગ્રહ રાખીશું. તો અત્યારે આ વસ્તુ બધી લઈ સચિનભાઈએ ફ્રી કોસ્ટમાં બધી જ વસ્તુ અપાવી છે. સચિનભાઈને પૂછીએ આપણે કે એક ભાઈને નાતે એક બેનને કંઈક થોડી ઘણી આપે છે, એને કેવી અનુભૂતિ થાય છે અને શું એ આનંદ અનુભવે છે.
હવે બેનને તો આપીને તો આનંદ તો કોને, ભાઈને કોને એવો ભાઈ નથી કે જેને બેનને આપવાથી આનંદ ના થાય.
હા,
પહેલી વસ્તુ તો એટલે બેનને આપીને તો બધો બહુ આનંદ થાય છે. અને આપણા થકી જેટલું થતું હતું એટલું આપણે એમને સપોર્ટ કર્યો છે અને બધી વસ્તુ આપણે આપી છે એઝ અ નાના ભાઈ તરીકે.
હમ
આપણે કોઈ એવું નથી કે દાન કર્યું કે દાતા કર્યું કે સેવા કરી, આપણે એઝ અ બેનને એઝ અ ભાઈ તરીકે આપણે આપ્યું છે અને એક ભેટ આપી છે.
હમ ખૂબ સરસ. સચિનભાઈ પણ એક નેક કાર્યમાં જોડાણા છે અને અવારનવાર આવી રીતના ઘણી પ્રકારની સેવા કરે છે. તો બસ આપણો એક એ જ હેતુ છે કે એક ભાઈને નાતે બેનની કંઈક થોડી ઘણી સેવા કરી શકીએ. બેનના હસબન્ડ છે દિનેશભાઈ, તો એનો ખૂબ સારો એવું આમ સપોર્ટ છે, રિસ્પોન્સ સારો છે અને એનો આપણી સાથે સપોર્ટ છે, તેથી કરીને આપણે બેનના લગ્નમાં થોડા સહભાગી બની શકીએ. આપણાથી બીજું તો કંઈ નહીં થઈ શકે, આપણે એવા મોટા દાતા નથી, પણ આપણે નાની મોટી એક્ટિવિટી એટલા માટે કરતા હોય છે કે આપણા સમાજમાં અથવા તો આપણી આજુબાજુ ઘણા લોકો આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા હોય છે, તો આપણાથી થતા થોડાક પ્રયાસ કરીએ અને થોડું ઘણું જે કંઈ આપણાથી બને એટલું યોગદાન કરીએ. તો બેનની ખરીદી અહીંયા સચિનભાઈ પાસે અમે આવ્યા હતા. સચિનભાઈએ કીધું કે મારો પણ મારે પણ લગ્નમાં થોડોક હિસ્સો લેવો છે, ભાગ લેવો છે, તો સચિનભાઈએ એમાં ભાગ લીધો. તો અહીંથી થોડુંક વસ્તુ લઈને આપણે જશું માર્કેટે. તો માર્કેટમાં બેનને જે કંઈ કપડાની જે કંઈ ખરીદી છે આપણે સો ટકા ગ્રુપ દ્વારા બધું લઈ દઈશું. તો ચાલો સચિનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, અને આવનાર સમયમાં જે કંઈ અમારાથી થતું અમે કરીશું અને તમારો ક્યારેક અમને જરૂર પડશે તો સો ટકા અમે ફોન કરીશું, બરાબર ને?
શ્યોર શ્યોર. અને એક બીજી વસ્તુ, આ વિડીયોના માધ્યમથી તમને બધા એક જેટલા પણ આ લોકો જોવે છે એ બધાને એક મારે કહેવાનું નમ્ર વિનંતી છે કે આપણે આ બેનના જે મેરેજ માટે ગોપાલભાઈ અને હિંમતભાઈ જે મહેનત કરી રહ્યા છે એને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ એટલો સપોર્ટ કરીએ જેથી કરીને આ મેરેજ એ એટલા સક્સેસ જાય અને એટલા સફળતાથી કરીએ કે એમાં આપણે ભાગરૂપી બનીએ.
ખૂબ સરસ, બહુ સારી વાત કરી. તમારાથી થતી મદદ તમે કરો, તમે પણ આગળ આવો, જેથી કરીને આપણે એક દીકરી નહીં પણ અન્ય ઘણી દીકરીઓને મદદરૂપ બની શકીએ. ને આપણો એવો વિચાર છે કે બેનના લગ્ન આપણે ધામધૂમથી ખૂબ સારી રીતે કરી શકીએ. જ્યાં બેનના લગ્ન છે, તેના હસબન્ડ છે, એના પણ ફાધર નથી, બેનના મમ્મી પપ્પા નથી, એટલે ઘણા લોકો આપણી સાથે, નીતાબેનની એક વાત નથી પણ ઘણા લોકો આવી રીતના હોય છે આપણી આજુબાજુ. પણ તમે પણ આગળ આવો અને તમારાથી ના થતું હોય તો અમારો કોન્ટેક્ટ કરો, જેથી કરીને અમે પણ ત્યાં પહોંચી શકીએ. આપણે સૌ ભાઈઓ સાથે મળી ને આવો એક નેક કર્મમાં જોડાઈએ, એક બેનના ભાઈ બની અને વ્યવસ્થિત રીતે આપણે એક સારું કાર્ય કરી શકીએ. તો ચાલો અત્યારે જઈશું આપણે માર્કેટે અને બેનને જે કાંઈ વસ્તુ લેવાની હોય છે એ આપણે લઈ લેશું. અત્યારે અમે સુરતમાં છે, હાલ સુરત બોલાવ્યા છે નીતાબેનને ગામડેથી વસ્તુ ખરીદી કરવા માટે થઈને. તો ચાલો અત્યારે આપણે જઈશું.
ઓકે.
ચાલો, તો ઓલરેડી અમે આવી ગયા છીએ અત્યારે કાપડની માર્કેટમાં અને કપડાને લગતો જે કાંઈ સામાન છે નીતાબેનને લેવાનો હશે એ માર્કેટમાંથી બધો જ સામાન આપણે લઈ લેશું.
જોઈએ હવે દુકાનોમાં જઈએ, અલગ અલગ જે બધી ચીજ વસ્તુ લેવાની છે એ બધી લઈ લઈએ, પછી આગળ પછી બીજી જગ્યાએ પણ જશું, કારણ કે નાની બહેનો માટે પણ આપણે કપડાં લેવાના છે. નીતાબેનના નાના બેન છે એના માટે તેના માટે લેશું. અને ચાલો પછી આગળ બતાવીએ આપણે લગ્નનો કઈ રીતના બધી સામગ્રીની ખરીદી કરીએ છીએ. બધી વસ્તુ તો આપણે નહીં લઈ શકીએ, પણ બસ આ એક વિડીયોના માધ્યમથી તમને બતાવવા માગીએ છીએ કે બેનના લગ્નની શરૂઆત થઈ ગઈ છે તો ખરીદી થોડી ઘણી આપણે કરીએ ને સારી રીતે લગ્ન થઈ શકીએ, આપણે એમાં સહભાગી બની શકીએ એવી આશા રાખીએ છીએ. નીતાબેનને હવે આ ઘરછોડું એક ગમ્યું છે, આ ઘરછોડું આપણે નીતાબેન માટે લઈ લઈએ, કારણ કે એની પસંદની વસ્તુ જ બધી લેવાની.